સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નવસારીના ઉંડાચ ગામે પુલના સમારકામને લઈ વિવાદ શરૂ થયો છે. પુલનું સમારકામ ન થતા ગ્રામ પંચાયતના સભ્યનું રાજીનામું. વારંવારની રજૂઆત બાદ પણ સમારકામ ન થતા રાજીનામું આપ્યું છે. મયુરી પટેલે સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. તો નવસારીના ઉંડાચ ગામમાં પુલના સમારકામને લઈ અને વિવાદ સર્જાયો છે. પુલનું સમારકામ ન થયું, જેના કારણે ગ્રામ પંચાયતના સભ્યએ રાજીનામું આપ્યું. વારંવાર તેમણે રજૂઆત કરી, તેમ છતાં તેમની રજૂઆતને ધ્યાને ન લેવાઈ. વાત હવે વડોદરાની કરીએ. વડોદરામાં છેલ્લા છ દિવસ પહેલા એક ભૂવો પડ્યો, જો કે હજુ સુધી તેનું સમારકામ નથી કરવામાં આવ્યું. છ દિવસ પહેલા જ આ રોડ પર ભૂવો પડ્યો. આજે ભૂખી કાંસની નજીક દસ ફૂટ લાંબો અને દસ ફૂટ પહોળો ભૂવો પડ્યો. બેરિકેડ લગાવી મનપાએ રસ્તો કોર્ડન કર્યો. બનાવની જાણ થતાં સ્થાનિક નગરસેવકો સ્થળ પર પહોંચ્યા. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પણ સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું.